નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પવારું. કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વરથી. અંકલેશ્વરની ગાર્ડન સિટીમાં પાડોશીઓની તકરારે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું, જેમાં બે મહિલાઓએ મળીને કારને ફૂંકી મારતા જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ થતાં પોલીસ દોડતી થઈ ગઈ હતી. અંકલેશ્વરની ગાર્ડન સિટીમાં રહેતા કૌશિક મહિડાએ તેમની કાર ઘરના આંગણામાં પાર્ક કરી હતી. આ દરમિયાન બુધવારે રાત્રે પાડોશીઓએ આખો વિસ્તાર માથે લીધો હતો. બે મહિલાઓએ પહેલા પાડોશીઓને માર માર્યો હોવાની ફરિયાદ કરી, તો બીજી તરફ રાત્રે કૌશિક મહિડાએ CCTV પોલીસને સોંપી બે મહિલાઓએ તેઓની કાર સળગાવી દીધી હોવાની સામે ફરિયાદ કરતા પોલીસે તપાસ શરૂ કરી છે. ફરિયાદમાં સોસાયટીમાં રહેતી પલ્લવી પાટીલ નામની મહિલા સામે આક્ષેપ કરવામાં આવ્યા છે. CCTV ફૂટેજમાં જોઈ શકાય છે કે બે મહિલા મોપેડ પર આવે છે અને કાર પર પ્રવાહી છાંટી કાર સળગાવી ત્યાંથી નીકળી જાય છે. આ અંગેની જાણ થતાં જ પાડોશીઓ ભેગા થઈ જાય છે અને બાદમાં ફાયર ફાઇટરો દ્વારા આગ પર કાબૂ મેળવવામાં આવે છે. સ્થાનિકોએ મહિલા સામે હેરાનગતિના પણ આક્ષેપો કર્યા છે. Reporter Humed Saiyed, S D News Gujarati, Ankleshwar.